ભારતીય જનતા પાર્ટીએ ભયંકર ભ્રષ્ટાચાર, ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધન સંગ્રહ કર્યો. ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે આ ઇલેક્ટોરલ બોન્ડનો આંકડો જાહેર કરાયો તો બહાર હકીકત આવી, બ્યાસી અબજ બાવન કરોડ ઓફિશિયલ ભાજપના એકાઉન્ટમાં હતા અને સામે અમારા પાસે કશું જ નહીં. એમ છતાં આ ચૂંટણી લડાઈ. જાગૃત મતદાતાઓ, એક પરિપક્વ લોકશાહીનું દર્શન થયું. ગુજરાતમાં કહેતા હતા છવ્વીસે છવ્વીસ જીતશું, પાંચ પાંચ લાખથી જીતશું, કોંગ્રેસને ઉમેદવાર નહીં મળે, ડિપોઝિટો જશે, પરંતુ એ રેકોર્ડ પણ દસ વર્ષ પછી તૂટ્યો. બનાસકાંઠાથી અમારા ગેનીબેન જીત્યા, કોઈની ડિપોઝિટ અમારી નથી ગઈ અને પાંચ પાંચ લાખવાળી વાતો એકાદ બે સીટને બાદ કરતાં ક્યાંય રહી નહીં. વિધાનસભાની બેઠકોમાં અમારો આંક ખૂબ ઊંચો આવ્યો છે. એટલે એ પરિસ્થિતિ છે. છતાં જ્યાં જરૂર હશે ત્યાં સંગઠનમાં શું કરવું, ક્યાં કરવું, કેમ કરવું, કોણ જવાબદાર, એ બધું આ કેમેરાની આંખ માટે નથી હોતું. એ અમારી આંતરિક બાબત છે.